નમસ્કાર ખેડૂત મિત્રો આજે તારીખ બાર તારીખ નવમો મહિનો બે હાજર ચોવીસ ગુરુવાર રોજ આજની કપાસની આવક વિશે વાત કરીએ તો ભારીમાં આજે જોઈ શકો છો વીસ ભારી જેવી આવક છે અને વાહનોની વાત કરી તો ત્રણ જ વાહનો આવેલા છે આવક આજે બહુ જ ઓછી જોવા મળેલી છે અરજીનું નું કામકાજ આપ જોઈ શકો છો ચાલુ થઈ ગયું છે તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈ કેવા રહે છે આજના કપાસના બજાર ભાવ ધન્યવાદ

પંદરસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે આની અંદર થોડોક મીડિયમ કપાસ આવડો મિક્સ માં છે જોઈ શકો છો અને ભેગું છે પંદરસો અગિયાર રૂપિયા ભાવ છે મીડિયમ છે આ થોડુંક સારું છે પંદરસો અગિયાર રૂપિયા ભાવ

અગિયારસોને એકાવન રૂપિયા ભાવ ગયો છે જોઈ શકો છો તમે આ ક્વોલિટી માલ છે અગિયારસો ને એકાવન રૂપિયામાં વેચાણવા માલો તો ફાઇનલી કરે જ મિત્રો ભારીમાં હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે ને પાલમાં હરાજીનું કામકાજ આવી ગયું છે જોઈ શકો છો ભારીમાં સોળસો રૂપિયા સુધી ઊંચામાં બજાર ભાવ બોલે છે હાલ કપાસ પણ મીડિયમ હતો હું જોઈ ગયો નઈ સા તમારી છવ્વીસ એકત્રીસ છત્રીસ એકતાલીસ એકતાલીસ એકાવન છપ્પન એક હા હા એકોતેર બોળ એકોતેરમાં લઈ ગઈ એમ જેમ સોળસો ને એકોતેર રૂપિયા ભાવ્યો સુ પર એક રેડ કપાસ કાંઈ કટેને એવો મળશે સોળસો નહીં એકોતેર રૂપિયા ભાવ થયો સાજ રાખવાના

રામવાડી જામવાડી સર્વ નમ જામવાડી આર્ટીક પુલવાડા કેટાગર અવલોકન સત્રની કાલે પુલવાડા રાજકીય આપા મરાતી સોળસો એકસઠ રૂપિયા ભાવ થયો છે એક રેડ કપાસ છે જોઈ શકો છો સોળસો રૂપિયા ભાવ થયો તો ફાઇનલી ખેડૂત મિત્રો આજના કપાસના બજાર ભાવ આ પ્રમાણે તો હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે જોઈ શકો છો સોળસો એકોતેર રૂપિયા સુધીમાં હાલ પાલમાં ઊંચામાં બજાર ભાવ આજે બોલાયો છે વિડીયો સારો લાગે તો લાઈક કરજો શેર કરજો ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો ફરી મળશું પાછા આવતીકાલે ત્યાં સુધી સૌને રામ રામ જય શ્રી કૃષ્ણ ધન્યવાદ